સેજવાડ ગામ કાલાપથ્થર વિસ્તારમાં એક દીપડી ટ્રાન્સફોર્મર પર ચડી જતા કરંટ લાગતા મોત નીપજ્યું. બારડોલી તાલુકાના સેજવાડ ગામે કાલાપથ્થર વિસ્તારમાંથી એક મૃત દીપડી મળી આવી છે. પ્રાથમિક તારણ મુજબ ટ્રાન્સફોર્મર સાથે ઉપર ચડી જતા વીજ કરંટ લાગવાથી દીપડીનું મોત નીપજ્યાનું સામે આવ્યું છે. વન વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચી મૃત દીપડીનો કબજો મેળવ્યો હતો. તપાસ દરમિયાન આ દીપડી માંદા અને અંદાજે 3 વર્ષથી હોવાનું જાણવા મળ્યું છે. આ અચાનક બનેલી ઘટનાથી ગામ વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. વન વિભાગે દીપડીનો કબજો લઈ ઓફિસ ખાતે લાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.